હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યભરમાં મેઘમહેર જોવા મળ્યો. તરફ આજે પણ હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી. આ બધાની વચ્ચે ગઈકાલે રાત્રે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. કહીને બનાસકાંઠા અને મહેસાણા જિલ્લામાં ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં જાહેર માર્ગો પર ઢીચણસમા પાણી ભરાઈ ગયા હતા. બનાસકાંઠા જિલ્લામાં મોડી રાત્રિથી સાર્વત્રિક મેઘમહેર જોવા મળ્યો, જેમાં ખાસ કરીને દાંતીવાડા, ડીસા, પાલનપુર, ધાનેરા, થરાદ, વાવ, લાખણી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. આ સાથે ભારે વરસાદ વરસતા અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ તરફ સારો વરસાદ થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો.
વીડિયો બના, વીડિયો બના, વીડિયો બના, નજીક જઈને બના, એટલે જલ્દી બના.
આ ભલો એમ કરતો. ના, ઓલી આ ભાગ નેસો ને ઓલો તો થોડો ઓછો હે.
વાલા વાલા એલા લોકો પલળે રતન.